મહાપ્રસાદ બનાવે છે, એટલે કહેવામાં આવે કે સોજીના લોટનો શીરો, જેને મહાપ્રસાદ કહેવામાં આવે છે. જે આપણે ધાર્મિક કાર્યોમાં કોઈ પણ કથા હોય કે હવન હોય ત્યારે સૌથી પહેલા પ્રસાદ રૂપે એ સોજીના લોટનો શીરો, જેને મહાપ્રસાદ કહેવામાં આવે છે, તેનો ઉપયોગ થાય છે. મહાપ્રસાદ કઈ રીતે બને છે તેને તમને ખબર નહીં હોય કે મહાપ્રસાદ કઈ રીતે બનાવવામાં આવે છે. તો દોસ્તો, ચાલો આપણે આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે મહાપ્રસાદ કઈ રીતે બનાવવામાં આવે છે, તેની વાનગી કઈ રીતે બનાવવામાં આવે છે, તેની A to Z details આ વિડીયોમાં વાત કરીશું. આ વિડીયોમાં મારી મમ્મી અને મારી ભાભી બનાવશે કે સોજીના લોટનો શીરો, જેને મહાપ્રસાદ કહેવામાં આવે છે, તે કઈ રીતે બનાવવામાં આવે છે તેના વિશે જાણીશું. હેપી નવરાત્રી. આજે પહેલું નોરતું છે. પહેલું નોરતું એટલે માં અંબાનો દિવસ. નવ નોરતા આવે છે એટલે કે નવ નવરાત્રી આવે છે, જેને માં માતાજીનો પ્રસંગ કહેવામાં આવે છે. એટલે બધી માતાજીઓ ગરબે ઘૂમવા આવે છે. આ નવરાત્રીના નવે નવ દિવસ અલગ અલગ નૈવેદ્ય ધરાવવામાં આવે છે. દોસ્તો, નૈવેદ્યની અંદર પ્રસાદ હોય તેવો અલગ અલગ પ્રકારના પ્રસાદ, પેડાથી લઈને શીરોથી લઈને મહા મહાપ્રસાદ બનાવવામાં આવે છે. તેની અંદર 56 ભોગ પણ બનાવવામાં આવે છે. શું દોસ્તો, તમને ખબર છે કે માતાજીને અલગ અલગ નૈવેદ્ય રોજ અલગ અલગ ધરાવવામાં આવે છે? દોસ્તો, આજના વિડીયોમાં અમે લોકો એ માતાજીને નૈવેદ્ય રૂપે મહાપ્રસાદ ધરાવીશું, જેને સોજીના લોટનો શીરો કહેવામાં આવે છે. આ સોજીના લોટનો શીરો કઈ રીતે બને છે તેના વિશે વાત કરીશું. Hi guys, welcome to my channel sasu vahuni rasoi. દોસ્તો, અમે લોકો નવી ચેનલ બનાવી છે, જેની અંદર સાસુ વહુની રસોઈ એ કરીને અમારી ચેનલ છે. તો દોસ્તો, ચાલો આપણે તેના દોસ્તો, આ છે મારી મમ્મી અને આજે મહાપ્રસાદ બનાવવા માટે મારી મમ્મી હેલ્પ કરશે. તો મમ્મી, આપણે વાત કરી કે મહાપ્રસાદ બનાવવા માટે શું શું જોઈશે?
100 ગ્રામ સોજી લઈએ.
હા, બીજું?
પછી 100 ગ્રામ, 200 ગ્રામ ઘી નાખીશું.
હા.
ખોટ નાખીશું 200 ગ્રામ, કાજુ બદામ 50 ગ્રામ નાખીશું.
હા, પછી પાણી જોશે અને ઇલાયચી જોશે.
ઇલાયચી નાખીશું.
અને મહાપ્રસાદ સોફ્ટ કરવા માટે આપણે દૂધ પણ એડ કરીશું. તો ચાલો દોસ્તો, આપણે વિગતવાર જોઈએ કે મહાપ્રસાદ કઈ રીતે બનાવવામાં આવે છે. એની અંદર મારા ભાભી હેલ્પ કરશે મારી મમ્મીની કે મહાપ્રસાદ કઈ કઈ રીતે બનાવો. તો ચાલો આપણે મહાપ્રસાદ બનાવીએ. ચાલો, મહાપ્રસાદ બનાવવાનો શરૂ કર્યો છે. તો મમ્મી, સૌથી પહેલા આપણે શું કરીશું?
સોજી 100 ગ્રામ નાખીશું.
હા.
પછી ઘી નાખ્યું હોય, ઘી નાખીને શેકી દેવાની.
થોડી વાર 5 મિનિટ માટે આપણે શેકી દઈશું કે જેના કારણે પ્રોપર સોજી રહી એ ડાયલ્યુટ થઈ જાય અને તેનો કરકરો લોટ થઈ જાય.
પછી અમને ઘી નાખીશું, પછી ખાંડ નાખીશું.
થોડી વાર આવી રીતના શેકાવા દેવાનો છે તમારો લોટ, જ્યાં સુધી સોજી આ ને આપણે શેકી દેવાની છે, બરોબર પ્રોપર રીતે આવી રીતના શેકવાની છે, જ્યાં સુધી આંચ ના આવે ત્યાં સુધી.
સોજી સોજી
આપણે 5 મિનિટ સુધી સોજીને અને ઘી એડ કરીને શેકાવા દઈશું. 5થી 10 મિનિટ સુધી રાખીશું, જેના કારણે સોજીનો લોટ એકદમ શેકાઈ જાય.
પછી એમાં દૂધ નાખ.
દોસ્તો, જોઈ શકો છો કે સોજીનો લોટ એ શેકાવા લાગ્યો છે અને તેની ઉપર પરપોટા બોલી રહ્યા છે.
આવી થવી જોઈએ.
જ્યાં સુધી પરપોટા બેસી ના જાય ત્યાં સુધી સોજીને શેકવાની છે. શીરો તૈયાર થતા થતા વાર લાગશે. હવે દોસ્તો, આપણે એની અંદર થોડુંક પાણી એડ કરીશું. પાણી પહેલાથી ગરમ કરેલું છે. અડધો કલાક પાણી એડ કરીશું. હવે આપણે પાણી નાખીશું. નાખ મમ્મી. દોસ્તો, આપણે દૂધ એડ કરીશું. 100 ગ્રામ દૂધ નાખીશું કે જેના કારણે શીરો એકદમ સોફ્ટ થશે અને વ્હાઈટ થશે.
એકદમ મહાપ્રસાદ બની જાય.
હવે હા, હવે એટલી ઘડા આપણે દોસ્તો હલાવીશું કે જેટલી ઘડા સોજીનો શીરો એકદમ હાર્ડ મટીરિયલ ના થઈ જાય, એટલે કે દૂધ. તો દોસ્તો, શીરો ગળ્યો થાય એના માટે આપણે ખાંડ નાખીશું. ખાંડ 200 ગ્રામ જેટલી નાખીશું કે જેના કારણે સોજીનો શીરો એકદમ ગળ્યો થાય, કારણ કે શીરો એ સ્વીટ છે, જેના કારણે આપણે ગળ્યું વસ્તુ હોય છે, તેના માટે આપણે ખાંડ નાખી દીધી છે. અને ખાંડ નાખીને પ્રોપર બરાબર હલાવીશું.
પછી કાજુ બદામ.
જ્યાં સુધી ખાંડ ઓગળી ના જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે શીરો એકદમ વ્હાઈટ થઈ ગયો છે, જેને આપણે મહાપ્રસાદ કહીએ છીએ. હવે આની અંદર 100 ગ્રામ જેટલા કાજુ, બદામ, દ્રાક્ષ એ બધું મિક્સ કરીને તેનો થોડોક ભૂક્કો કરીને તેને અંદર આપણે એડ કરીશું. મમ્મી નાખ. હવે આપણે બદામ, હા, હવે
50 ગ્રામ કાજુ બદામ નાખ્યા અને એલાચી 50 ગ્રામ નાખીશું.
તો મમ્મી ઇલાયચી એડ કર. ઇલાયચી નાખી
બોલી તમે.
કે જેના કારણે ઇલાયચીનો ટેસ્ટ સૌથી સારો કહેવાય છે. તો આપણે ઇલાયચીનો નાખી દીધી છે. હવે થોડી વાર દોસ્તો આને આપણે શેકાવા દઈશું કે જેના કારણે હાર્ડ મટીરિયલ થાય, એટલે કે શીરા રૂપમાં તે રૂપાંતર એ આપણે ધીમી આંચ ઉપર ઉકળવા દઈશું. એને આપણે હલાયા કરીશું કે જેના કારણે સોજીનો શીરો એ બનીને તૈયાર થઈ જાય.
નાખી દઈશું.
શીરો ધીમે ધીમે બનવા માંડ્યો છે. તો દોસ્તો, જોઈ શકો છો કે શીરો બનવાનો રેડી થઈ ગયો છે. આપણે દોસ્તો આને શીરો નહીં, મહાપ્રસાદ કહીશું, કારણ કે દોસ્તો આ મહાપ્રસાદ બની રહ્યો છે જે લક્ષ્મી માને પ્રિય છે. અને સૌથી મેન વાત કહેવામાં આવે કે બધા માતાજીને કે કથા હોય કે હવન હોય ત્યારે સૌથી પહેલા મહાપ્રસાદ બનાવવામાં આવે છે, કારણ કે દોસ્તો મહાપ્રસાદ એ મેન કહેવામાં આવે છે.
નહીં.
મહાપ્રસાદ એ એકદમ પ્રસાદમાં સૌથી મોટા મોટો હોય તે મહાપ્રસાદ આવે છે. તેના પછી 56 ભોગ આવે છે. 56 ભોગ એ આપણે ક્યારેક બનાવીશું. પહેલા આપણે આ મહાશીરો એ મારી મમ્મીના હાથનો મહા ફેમસ કહેવામાં આવે છે. એટલે કે અમે જ્યારે મહાલક્ષ્મીનું વ્રત મારી મમ્મી કરતી હતી ત્યારે મારી મમ્મી જે શીરો બનાવતી હતી તે આખી સોસાયટીમાં ફેમસ હતો. તે લોકો સોસાયટીમાંથી શીરા માટે એ દોડે આવતા હતા, કારણ કે મહાપ્રસાદ.
તૈયાર છે, મહાપ્રસાદ રેડી થઈ ગયો છે. હવે તેને આપણે એક થાળીમાં કાઢી દઈશું. તૈયાર થઈને રેડી થઈ ગયો છે. આપણે થાળીમાં લઈને એને થોડી વાર ઠરવા મૂકીશું અને તેની ઉપર આપણે થોડી કહેવામાં આવે કે તુલસીના પત્તા નાખીશું, કારણ કે દોસ્તો તુલસીના પત્તા વગર એ મહાપ્રસાદ હોય કે કોઈ પણ પ્રસાદ વગર તુલસીના પત્તા વગર અધૂરો છે. કારણ કે કોઈ પણ ભગવાન યા તો માતાજીને તુલસીના જ્યાં સુધી પાનનું પ્રસાદ એ પ્રસાદ કહેવાતો નથી અને ભગવાન પણ ગ્રહણ નથી કરતા. તો દોસ્તો મહાપ્રસાદ બનીને રેડી થઈ ગયો છે. જોઈ તેની પહેલા માતાજીનો પ્રસાદ મહાપ્રસાદ હોવાથી આપણે માતાજીને ધરાવી. આજે આપણે મહાપ્રસાદ બનાવ્યો. મારી ભાભી અને મારી મમ્મીએ મળીને મહાપ્રસાદ બનાવ્યો છે. એ મારી મમ્મી જેનું નામ છે અવલબેન અને મારી બાજુમાં છે મારા ભાભી છે જેમનું નામ છે રોશનીબેન પંચાલ. દોસ્તો આજે અમે ત્રણે મળીને મહાપ્રસાદ બનાવ્યો છે, જે શીરો છે જેનું નામ છે મહાપ્રસાદ, સોજીના લોટનો શીરો બનાવ્યો છે. દોસ્તો તમને અમારો વિડીયો કેવો ગમ્યો? સારો ગમ્યો તો લાઈક. આપણે સાસુ વહુના નામ ઉપરથી ચેનલનું નામ રાખ્યું છે સાસુ વહુની રસોઈ. દોસ્તો આ યુટ્યુબ ચેનલમાં તમને અલગ અલગ પ્રકારની વાનગી તથા મહાપ્રસાદ આપણે નવો નવ દિવસ સુધી અલગ અલગ પ્રકારની મહાપ્રસાદ બનાવીશું અને માતાજીને અર્પણ કરીશું. તો દોસ્તો અમારો વિડીયો તમને ગમ્યો તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. દોસ્તો તમે યાદ રાખો કે આ સાસુ વહુની રસોઈની રંગત છે, જેની અંદર તમને સાસુ વહુનો મીઠો ઝઘડોથી લઈને પ્રેમ સુધીની બાબત પણ તમને જોવા મળશે. તથા કરીએ કે મહાપ્રસાદ કેવો બને. દોસ્તો પ્રસાદ છે એટલે સારો જ બન્યો હશે. દોસ્તો મહાપ્રસાદ એકદમ સારામાં સારો બન્યો છે, તેનો ટેસ્ટ પણ એકદમ સ્વીટ.